કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી તેમજ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાહેર સભામાં વાણી વિલાસ કરતા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરી હતી કે અંગ્રેજોના સમયે ક્ષત્રિય સમાજ દ્વારા રોટી બેટીની નીતિ અપનાવી હતી, જેનો વિડીયો વાયરલ થતાની સાથે સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા ઉપર રોષ વ્યક્ત કર્યો હતો તેમજ ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ શહેર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા આ ઈરાદાપૂર્વક કૃત્ય કરવામાં આવ્યું છે, જેને ક્ષમા કરવામાં નહીં આવે. તેમજ ભારતીય જનતા પાર્ટીના હાઈ કમિશનને જણાવવામાં આવે કે વહેલી તકે તેઓને રાજકોટ લોકસભાની ઉમેદવારી રદ કરવામાં આવે. વધુમાં જણાવ્યું હતું કે જો 2 દિવસની અંદર રાજકોટ લોકસભા બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો રાજ્યભરના ક્ષત્રિય સમાજ દ્વારા સખત વિરોધ કરવામાં આવશે, જે આવનારી લોકસભામાં તેનું પરિણામ ભારતીય જનતા પાર્ટીને ભોગવવું પડશે.
ખૂબ જ મોટો વ્યક્તિ છે ભાજપના. આ 2014માં સીએમ બનવાના હતા. આ ભાદરવાના ભીંડા ખરા ને, આ સીએમ બનવાના હતા. પણ આ મોંમાંથી જે ભસવાની કૂતરા જેવી આદત છે ને, એમાં એમને મોદીએ સીએમ ના બનવા દીધા. પછી શું કઈ લાગણી ઉભરાઈ આવી આ ભાઈને? જ્યાં રજવાડાઓ માટે રાજ્યસભા છે, જે હવે રાજ્યસભા થઈ, એમાં બેસાડ્યા. તો આ ક્ષત્રિય સમાજે એમનું સન્માન કર્યું. પણ આને તો ઘી હજમ નહીં થતું આને તો.